મહેસાણાના વિજાપુર ખાતે પ્રેરણા સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આશ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અમૃત વિદ્યાધામ ખાતે પ્રેરણા સંવાદ યોજાયો. વિદ્યાર્થીઓ તેમની આંતરિક શક્તિઓને ઓળખી શકે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં નિર્ભયપણે સારો દેખાવ કરી શકે તેવા શુભ હેતુથી વિદ્યાર્થીઓ અને યુવાનોના પથદર્શક મોટીવેશનલ સ્પીકર શૈલેષ સગપરિયા સાથે પ્રેરણા સંવાદ યોજવામાં આવ્યો. આ સંસ્થા આધુનિક ઉપકરણથી સજ્જ છે, પરંતુ બદલાતા સમયની માંગ અને નેશનલ લેવલની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિજાપુર પંથકના વિદ્યાર્થીઓ વંચિત ના રહી જાય અને આવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આપણા વિદ્યાર્થીઓ પણ ઉચ્ચ પરિણામો પ્રાપ્ત કરી શકે એવા શુભ આશયથી સ્કૂલના ટ્રસ્ટીઓ, શિક્ષકો, બાળકો તેમજ શિવમ વાલી મંડળ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અ, આજે આશ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા વિજાપુરના આંગણે જે પ્રેરણા સંવાદ યોજાયો, તો ખાસ કરીને વર્તમાન સમયમાં વાલીઓની શું ફરજ છે એ ફરજ વિશે વાલીઓને જાગૃત કરવાનો અને માહિતગાર કરવાનો પ્રયત્ન થયો છે. અને વર્તમાન સમયને ધ્યાનમાં લઈને વિદ્યાર્થીઓ પોતે પરીક્ષાની તૈયારી કઈ રીતે કરી શકે, ન કેવળ પોતાની બોર્ડની પરીક્ષાઓમાં પણ જીવનની પરીક્ષામાં પણ સફળ થવા માટે એમણે શું કરવું જોઈએ એ બાબતોને ધ્યાનમાં લઈને ખાસ તો પોતાની જાતનો એમને પરિચય થાય, પોતાનો ગોલ નક્કી કરે, મહેનત કરે, સંયમ રાખે અને સતત હાર્યા વગર પોતે કામ કરતા રહે, આ મુદ્દાઓને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે આજે અહીંયા વાત થઈ છે.